ખબર ને, આપણે હમણાં ચા પીતા હતા ત્યારે વાત થઈ કે અહીંયા આગળ હું આવ્યો એટલે મારું સ્વાર્થનું કેન્દ્ર છે, ભાવનું કેન્દ્ર, એ બધું મિક્સ મિક્સ હોય. તો યાત્રા એવી રીતે એમ એમ હોય કે પહેલા સ્વાર્થનું કેન્દ્ર હોય, પછી ત્યાંથી ભાવના કેન્દ્રમાં પ્રવેશ થાય અને ત્યાંથી
હા હા, ધીરે ધીરે, એટલે ધીરે ધીરે થતું, સાચી ધીરે ધીરે થતું હોય.
અને પછી ભાવનું કેન્દ્ર છૂટે એવું હોય કે ભાવ બસ ભાવ રહી ગયો એટલે શુદ્ધ ભાવ રહ્યો બસ,
ના, એટલે એટલે શુદ્ધ ભાવને આપણે પ્રેમાવસ્થા કહીએ, પ્રેમાવસ્થા. એટલે એટલે ઓમ હાવ સિમ્પલ છે કે જ્યારે તમે સ્વાર્થ વગરના બની જાઓ ને, સેલ્ફ સેન્ટર વયું જાય ને, એટલે બસ પછી પ્રેમ જ છે, બીજું સેલ્ફ સેન્ટર છે ત્યાં લગીન. બાકી પછી સારી પ્રવૃત્તિઓ આપણે જે જે શુભ ભાવોની અંદર કહી તો કોકને મદદ કરવાની ભાવના છે, આ છે તે છે, એ બધાની અંદર છેલ્લે તમે કેલ્ક્યુલેશન કરો તો સ્વાર્થ જ નીકળે. તમે બીજાને કોઈને સહાય કરવા જાઓ છો એમાં સ્વાર્થ છે.
સેલ્ફ ઇમેજ મોટી થતી.
સેલ્ફ ઇમેજ મોટી થતી જાય, તમારી અંદર ભ્રમણા થતી જાય અને એના એના દ્વારા ખોટા રસ્તા હોય પાછા આવતા જાય. માનો કે તમે એક સંસ્થા બનાવો છો, ઘરડા ઘર બનાવો છો કે જે બનાવો છો, ઘરડા ઘર બનાવો તો બરાબર છે, ચાલો ઘરડા ઘર બનાવો, ઘરડાને તમે રાખો છો, એ ઘરડાના નામે આવતા પૈસામાં અમુક પૈસાઓ તમે તમારા તમારામાં નાખો છો, તમે એમાં પૈસાદાર થાઓ છો, તમે એમાં ગાડી લ્યો છો, તમે એટલે એ એટલે ઓમ હું સેવા કરું છું પણ આ બધા પૈસાનો ઉપયોગ તમારા વ્યક્તિગત વસ્તુ માટે કરું છું.
આનાથી એક મોટામાં મોટી પ્રોબ્લેમ એ થાય કે એ જે બની જાય હું સારો વ્યક્તિ છું, એટલે પછી તો પોતાની અંદર જે વસ્તુ ઉઠે છે એ તો પોતે કહેતા હોય ને સમાજે કહેતો હોય કે આ બહુ સરસ, એટલે પછી તો અંદર જે વસ્તુ ઉઠે છે એની તરફ ધ્યાન જવાની તો શક્યતા હાવ ઓછી થઈ જાય.
હા, કોઈ કોઈ જાણ. હા, તમે વિચાર કરો કે એક વ્યક્તિ પોતાના બેન માટે કંઈ કરતો નથી, ભાઈ માટે કંઈ કરતો નથી, પોતાના નજીકના લોકો માટે કંઈ કરતો નથી, એ દુનિયાના લોકોને પ્રેમ બતાવવા નીકળે છે, તો એ પ્રેમ હોય? આપણે એમ પૂછીએ, હોય પ્રેમ? એ ભ્રમણા સિવાય કાંઈ ન હોય.
કાંઈ
તો એમ નહીં, હું વાં કરવા જાઉં છું તો અહીંયા અહીંયા હું વાંધો છે? માનો કે અહીં કરું ને અહીં કરું, પણ મને હું એટલે એટલે શું આવે?
હા, બરાબર,
એટલે એટલે આપણે આપણી ભ્રમણામાં જીવવા માંગીએ છીએ, એટલે આપણે જે બહાર સેવા કરી છે, બહાર બહાર જે સેવાઓ કરી છે એને ઉત્તમ માનવામાં આવે છે, ને ઘરના લોકો માટે કંઈ કરી નહીં તો એ એટલે એમ કે એ તો નીચું કામ છે, આ બહારના કેટલા બધા લોકોને કામ કરે છે એટલે એનામાં પ્રેમ છે. તમે ઘરના વ્યક્તિ, તમારી નજીકની વ્યક્તિને પ્રેમ ન કરી શક્યા, તમે આ દુનિયાના કોઈને પ્રેમ નહીં કરી શકો. સો સો
સાચી વાત.
એટલે આ બધા બફરો પછી ગોઈતા હોય કે આ સમાજનું તો સારું કરે છે એટલે એ એ સારું કામ છે ને એનું આમ છે ને તે પ્રેમ કહેવાય, ભાવ કહેવાય ને. એટલે ભ્રમણામાં જીવવું હોય તો કેટલાય બધું આશ્રય લઈ શકાય એમ. અને તમે કોઈ સંસ્થા સ્થાપો ને એટલે ભીખ માગવાનું હેલું પડે.
સાચી વાત.
હું મારા માટે નથી કરતો, પાછો ઈગોય તમે જુઓ અને પછી હું ભીખ જ માગીશ.
હા, અને સોલિડ વસ્તુ કેવી કે બધા વાહ વાહ કરે, એટેન્શન આપે, વાહ વાહ કરે, પછી આમ તમને અલગ તારે.
હા વાહ વાહ હા હા.
કોઈ સામાન્ય માણસ પોતાના ઘરની જવાબદારી લઈને હાલતો હોય, કરતો હોય એ નહીં, પણ આ તો આની માટે આમ કરે, તો એ વસ્તુ કંઈક આમ અલગ તારે.